નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરી તો મિત્રો, સોળ વીઘામાં દસ નંબરનો બ્લોક છે તે એક હરાજી લેવાઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો, કપાસ છાપરા નંબર એકમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે, આપ જોઈ શકો છો, પૂરું થઈ ગયું એમાં. અને કપાસ નંબર છાપરા નંબર ત્રણમાં મિત્રો, અત્યારે હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. હજી પહેલાં જ વકલની હરાજીનું કામકાજ ચાલુ થયું છે આ ત્રણ નંબરના છાપરામાં. તો આપણે મિત્રો અહીંના અત્યારના બજાર ભાવ જાણવાના છે. મિત્રો, અગિયાર વાગ્યાની આસપાસનો સમય થયો છે અને અત્યારે પાછળથી કેવું બજાર ભાવ રહે છે એ આ વિડીયોમાં હું જણાવવાનો છું. અને થોડી ઘણી માહિતી जो बाहर से देख रहे हैं उसको भी मैं बता दूं कि भैया थोड़ी बहुत जानकारी हिंदी में भी इस वीडियो में देने वाला हूँ। તો મિત્રો, થોડુંક થોડી એવી જાણકારી હિન્દીમાં પણ આપવાનો છે, કારણ કે ઘણા બધા બહારથી પણ કોલ્સ આવે છે કે ભાઈ, તમે થોડી ઘણી જાણકારી હિન્દીમાં પણ આપો, જેથી અમને ખબર પડે કે કેવા બજાર ભાવ થાય છે. તો ચાલો, હરાજીનું કામકાજ ત્રણ નંબરના છાપરામાં ચાલુ થઈ ગયું છે, તો રૂબરૂ જઈને જાણી લઈએ કે કેવા રહે છે અત્યારના બજાર ભાવ. ધન્યવાદ. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, કલર વાળો માલ છે. और भैया तीन सौ छियासठ रुपये में बिका ये माल, छोटा बड़ा माल दोनों मिक्स में। और क्वालिटी देख सकते हैं, इस तरह की क्वालिटी, कलर वाला माल है। ત્રણસો છાસઠ, तीन सौ छियासठ, सत्रह रुपये के आसपास बिका ये माल। મિત્રો, ત્રણસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણું છે. ઝીણા મોટી સાઈઝમાં છે. थ्री हंड्रेड फोर्टी सिक्स रुपये में बिका ये माल। और क्वालिटी देख सकते हैं, मीडियम क्वालिटी, एवरेज क्वालिटी माल है। इस तरह का साइज में देख सकते हैं, छोटा बड़ा दोनों मिक्स में और एवरेज क्वालिटी माल है। तीन सौ छियासी रुपये में बिका ये माल।
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, આ બેના પંચાણું, ત્રણસો પાંચ, દસ, પંદર.
મિત્રો, ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ છે. ગુલટી ગુલટા સાઈઝમાં છે, કલર વાળો માલ છે, સારી ક્વોલિટી. तीन सौ ग्यारह रुपये में बिका है भैया। गुलटी और गुलटा दोनों साथ मिक्स में है और कलर वाला माल है, थोड़ा सा उगा हुआ इस तरह का माल है इसमें मिक्स में। तीन सौ ग्यारह रुपये में बिका है।
મુકેશભાઈ, મુકેશ.
એકાણું ત્રણ એકાણું ત્રણસો ને એકાણું રૂપિયા ત્રણ એકાણું ફુલાવર કે ફુલાવર.
તો મિત્રો ત્રણસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટીમાં છે, ઝીણા મોટી સાઈઝમાં છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ છે. કલર વાળો ને સારી ક્વોલિટી માલ છે. और भैया जो बाहर से देख रहे हैं उसको भी बता दूं कि three hundred ninety one rupees में ये माल बिका है, छोटा बड़ा साइज में और क्वालिटी अच्छा है, एकदम लाल कलर के ऊपर है। Three hundred ninety one rupees, ત્રણસો ને એકાણું રૂપિયા. ઝીણા મોટી સાઈઝમાં સારી ક્વોલિટી માલ, ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો.
ચારસો ચારસો
તો મિત્રો ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો આ પ્રકારની સારી ક્વોલિટી ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ સાઈઝ તમે જોઈ શકો છો, આ પ્રકારની થોડીક મિક્સમાં છે. બાકી ક્વોલિટી સારી છે, થોડીક મીડિયમ ક્વોલિટી પણ છે. પતિ ડેમેજ વાળો માલ આ પ્રકારનો થોડોક મિક્સમાં છે. और भैया थ्री हंड्रेड नाइन्टी सिक्स रुपये में ये माल बिका है। अच्छी क्वालिटी माल है, थोड़ा बहुत ये ऐसा माल है मिक्स में। और साइज की बात करें तो अच्छी साइज है, इसमें थोड़ा बहुत इस तरह का छोटा वाला साइज मिक्स में है। थ्री हंड्रेड नाइन्टी सिक्स रुपये में बिका ये माल। મિત્રો સો કટાનો વકલ છે આવડો.
પંચ્યાસી, નેવું, નેવું, પંચાણું, ચારસો, ચારસો દસ, પંદર, ચાર પંદર, ચારસો ને પંદર, વીસ, પચીસ, ચાર પચીસ, ચારસો ને
મિત્રો ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આમ સાઈઝ વાળો માલ છે, થોડુંક બેતા ઉપર છે, જોઈ શકો છો આ પ્રકારનું બેતું હોતે મિક્સમાં છે. બાકી સાઈઝ સારી છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. और जो बाहर से देख रहे हैं उसको ब- बता दूं कि भैया चार सौ इक्कीस रुपये में ये माल बिका है, यानी कि इक्कीस रुपये केजी में ये माल बिका है। चार सौ इक्कीस रुपये साइज वाला माल है, अच्छा वाला माल है। थोड़ा सा इस जुड़वा टाइप इस तरह का माल मिक्स में है और डैमेज पत्ती वाला माल भी मिक्स में है। चार सौ इक्कीस रुपया। अच्छा वाला भी है ना।
ત્રણસો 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 દસ, પંદર, વીસ, ત્રણસો વીસ.
તો મિત્રો મવાપતિ માલની વાત કરીએ તો ત્રણસો ને સોળ રૂપિયામાં મવાપતિ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે અને થોડુંક મીડિયમ ક્વોલિટીમાં છે અને જોઈએ તો વધારે પૂરતો ભૂંગરા બેતા ઉપર જ છે. ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો છે.
મિત્રો ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળાનો સુપર માલ છે, જોઈ શકો છો. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. હાલ મોટી એકદમ બમ્પર સાઈઝ હોતી છે, પણ થોડીક બેતા ઉપર છે. આવડી મોટી બમ્પર હોતી છે. ચારસો ને છવ્વીસમાં વેચાણ છે. થોડીક બેતા ઉપર છે માલાની અંદર. ચારસો ને છવ્વીસ. બાકી સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો.
क्या भाव गया ये?
ચારસો છવ્વીસ રૂપિયા.
चार सौ छः। अच्छा, आप चैनल का चलाते हैं क्या?
પંચ્યાસી, ત્રણ પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણ પંચાણું, ચારસો છન્નું મગાનું ઉપર ત્રણ ને.
મિત્રો ત્રણસો છન્નું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે, ગુલટી નથી. ત્રણસો છન્નું રૂપિયા કોઈક બેતા ઉપર હોતી છે મોટી સાઇઝમાં, જોઈ શકો છો. બધું લગભગ બેતા ઉપર છે, એકદમ ગોળ નથી. ત્રણસો છન્નું રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, બગાડ કે એવું કઈ છે નહીં. और जो बाहर से देख रहे हैं उसको बता दो कि भैया थ्री हंड्रेड नाइन्टी सिक्स रुपये में ये प्याज बिका है। मीडियम साइज है और बड़ा साइज है, गुलटी इसमें नहीं है। थ्री हंड्रेड नाइन्टी सिक्स रुपये में ये माल बिका है। क्वालिटी अच्छा है, बिगड़ वाला नहीं है, बिना बिगड़ वाला माल है, लेकिन सब देख सके जुड़वा के ऊपर है। थ्री हंड्रेड नाइन्टी सिक्स रुपये में बिका। મિત્રો નેવું કટ્ટાનો વકલ છે વર્ષા દલાલમાં ને પરમદીની વાત કરો મિત્રો તો ચારસો ને છપ્પનમાં માલ વેચાણો હતો પરમદી. મિત્રો ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે વર્ષા દલાલમાં ને મિત્રો આ પરમદીની વાત કરું તો ચારસો છપ્પન રૂપિયામાં આજ માલ વેચાણો હતો. આજે ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સેમ ક્વોલિટી સેમ માલ છે. થોડીક મોટી સાઈઝ છે, થોડીક મીડિયમ સાઈઝ છે આની અંદર મિક્સમાં. બાકી ક્વોલિટી સારી છે, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. તમે આખો ઢગલો જોઈ શકો છો. થોડુંક કસ્ટર છે, આવડી નાની સાઈઝ છે થોડીક મિક્સમાં અંદર. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે.
લઈ લે મોરો.
મિત્રો ચારસો એક રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે પણ ક્વોલિટી સારી છે ને કલર વાળી માલ છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં ઝીણા મોટી સાઈઝમાં છે, સારી ક્વોલિટીના કલર એ ચાર સારો. ચારસો ને એક રૂપિયો, ચારસો એક રૂપિયા.
બોલો, બિલિયારાને પૂછી લે ક્યાં વકલ પડ્યો હોય, ત્યાંથી શૂટિંગ લઈ લે.
તો મિત્રો એકાણું કટાનો વકલ છે મહાકાલ દલાલમાં.
મિત્રો ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો. મિત્રો ચારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે આ માલ. અને બિયારણ પેલા તમને જણાવી દઉં, કળશ અઠ્ઠાવન બસો અઠ્ઠાવનનું બિયારણ છે. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી છે અને સાઇઝ વાળો માલ છે. और जो बाहर से देख रहे हैं उसको बता दूं कि भैया चार सौ इकतीस रुपये में ये माल बिका है। साइज वाला माल है और अच्छी क्वालिटी वाला माल है। चार सौ इकतीस रुपये में बिका, एकदम पक्का माल है और अच्छा माल है। चार सौ इकतीस रुपये में। ओ गुरुमल भाई ने ली थी है भाई, ये ये गुरुमल भैया ने लिया है भैया, हरियाणा से आए हैं, उसने लिया है माल चार सौ इकतीस रुपये में, अच्छा क्वालिटी माल। તેમજ મિત્રો આ વિડીયોમાં વધારે વાત કરીએ તો માર્વેલ દલાલમાં એક સારી ક્વોલિટીનો માલ છે. હવે છેલ્લે એક એના બજાર ભાવ જાણી લે મિત્રો. જોઈ શકો છો તમે આખા છાપરામાં આપણે સ્ટાર્ટિંગથી ચાલુ કર્યું હતું એક નંબરથી ને અત્યારે ચૌદ નંબર સુધીની હરાજી પોગી ગઈ છે મિત્રો. આટલી હરાજીનું આપણે આમાં વિડીયો શૂટ કરેલો છે મિત્રો. છેલ્લે એક આ વકલના પણ બજાર ભાવ જાણી લે કેટલા બજાર ભાવ થાય છે. હરાજી જોઈ શકો છો બાજુમાં જ ચાલુ છે અત્યારે. મિત્રો આમાંથી જે ગુલટી નીકળી છે એ પણ વેચાઈ ગઈ છે. તમને એના બજાર ભાવ હમણાં જણાવું કેટલા બજાર ભાવ થયા છે એના. મિત્રો ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં તમે જોઈ શકો છો આ પ્રકારની સાઇઝ છે, થોડીક નાની સાઇઝ ને થોડીક મોટી સાઇઝ છે. ચારસો એકવીસ રૂપિયા. બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે ને સુપર ક્વોલિટી માલ છે. જોઈ શકો છો ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદરથી મિત્રો ઝીણું જે કાઢેલું છે એના પણ ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એ તમને દેખાડું, ગુલટી છે, આ ગુલટી એની ઝીણી કાઢેલી છે. ત્રણસો ને એકવીસ રૂપિયા આનો ભાવ આવેલો છે. બેસ્ટ ક્વોલિટી છે, સારી ક્વોલિટી. ત્રણસો ને એકવીસ રૂપિયા એના ભાવ થયો છે. આના ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આ સારી ક્વોલિટી છે. અને આ ખેડૂત છે લઈને આવ્યા હે. કયું ગામ તમારું? કોઠી. કોઠી ગામથી લઈને આવ્યા હે ભાઈ માર્વેલ દલાલમાં. કેટલા કટ્ટા હતા? એકાવન. એકાવન કટ્ટાનો વકલ છે ભાઈ. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે. સુપર સારી ક્વોલિટી માલ હો. બિયારણ ખબર હે કયું હે?
અરે ગંગા, હા પંચગંગા,
પંચગંગા. પંચગંગાનું ભાઈ બિયારણ હે, પંચગંગા સુપર હો. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે. સાઇઝ બહુ એટલી બધી મોટી નથી, બાકી ક્વોલિટી બહુ સારી થઈ છે. ચારસો ને એકવીસ રૂપિયા. તો મિત્રો આ હતા ભાગ બેના બજાર ભાવને. મિત્રો હાલ આ છાપરામાં એક નંબરના પિલોરથી લઈને તમને ચૌદ નંબરના પિલોર સુધીના જે સારી ક્વોલિટીના માલ હતા એના બજાર ભાવ તમને દેખાડેલા છે. અને મિત્રો મીડિયમ ક્વોલિટીનો સવારે જ આપણે એક વીડિયો બનાવી નાખેલો છે, જો ન જોયો હોય તો તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે સવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને ખાસ કરીને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. આજની બજાર પોઝિશનની મિત્રો વાત કરું તો આજે સવાર જેવું જ બજાર ભાવ રહેલું છે. ધન્યવાદ.